આપનું બ્લડ સુગર ઘટી જશે તો ગંભીર સમસ્યાઓ જરૂર થશે, જેમાં ચક્કર આવવા, પરસેવો વળવો, માથામાં દુખાવો, ધબકારા વધી જવા, ગભરાહટ અથવા ચેતના ગુમાવવી જેવા લક્ષણો દેખાય છે. વધારે કોલેસ્ટ્રોલ માટે જવાબદાર કારણો: વધારે વજન, ડાયાબિટીસ, ચરબીયુકત ખોરાક, વારસાગત, બેઠાડુ જીવન. ડૉકટર સંજય સાલીને કિડનીના રોગ, લીવરના રોગ, ફેફસાના રોગ અને તેને લગતા રોગો જેવા કે ડાયાબિટીસ, સુગર, પાચન તંત્રના રોગો, હૃદય રોગ, બ્લડ પ્રેશર અને અન્ય ઘણા રોગોની સારવારમાં 18 વર્ષનો બહોળો અનુભવ છે. ફક્ત 20 દિવસમાં તમારી તમામ એલોપેથિક ઈંગ્લીશ દવાઓથી છુટકારો મેળવો અને 90 દિવસમાં રોગોથી છુટકારો મેળવો. શસ્ત્રક્રિયા રહિત આયુર્વેદિક સારવાર.